ને આખા લતા ને સગાડ્યા એક કૂતરી હોત ને હા તો મઢ માં સોર ને ફરવા નો દેત સાચી વાત છે સમજી ગયા હવે હવે મેલડી માં ના મઢ માં કૂતરું ડોબરમેન પોલીસ લઇ આવ્યા તો કો માતાજી કરતા તો કૂતરા ને ન્યા લઇ આવવાની શું જરૂર પણ કૂતરું વાસ થી નક્કી કરે કે આ કઈ બાજુ ગયા હા હા એમ કોણ લઈ ગયા પણ ઈવડે કે ગંદરો અંદર ને કોઈ ગાડી ન ગયા ને ના ના ગંદરો અંદર ન એમ તો કેમેરા માં ઓલો સીસી કેમેરા મુકેલા છે ને ચોંકાવનારો ફોન કોલ મનસુખ રાઠોડ પાસે આવે છે સામેનો પુલુષ કહે છે મનસુખભાઈ અમારા મંદિરમાં મોટી ચોરી થઈ ગઈ છે ચાર કિલો ત્રીસ ગ્રામ ચાંદી ગાયબ છે પણ વાત અહીં અટકતી નથી મંદિરમાં જ બેઠેલા પૂજારી અનસન પર બેઠા છે તેનું એવું માનવું છે માતાજી બધું પાછું લાવી દેશે એ સમયે મનસુખભાઈ મજાકિયા અંદાજમાં કહે છે એમાં શું ચિંતા એ તો માતાજીનું કામ છે માતાજી પોતે બધું પાછું લઈ આવશે અહીંથી શરૂ થાય છે જોરદાર ડિબેટ શું ખરેખર આ બધું ભગવાન પર છોડી દેવું યોગ્ય છે શું સીસીટીવી કેમેરા જે લોકો દેખાય છે તે કોણ છે તેની તપાસ થવી જોઈએ કે પછી આ બધાની પાછળ કોઈ અલગ જ હકીકત છુપાયેલી છે આખો ઓડિયો અંત સુધી સાંભળજો સાચી હકીકત તમને પણ વિચારોમાં મૂકી દેશે કોમેન્ટમાં તમારો મત જરૂરથી જણાવજો

હા કોઈ દે આ ક્યાં મેલડી માં હતા એ જોગા દાદા કણબીની ની મેલડી માં કેવાય જોગા દાદા કણબી નામાંકિત મેલડી માં છે હા હા આ કાપા હા કાપા આ ક્યાં માં છે એના ભુવા કોણ છે એ અમારા કાકા ની ભાઈ છે તેમ નામ શું નામ અર્જુન ભાઈ છે અર્જુન ભાઈ ભાઈ એ મેલડી માં ફુવા છે હા तो ये ना रे के मेरे दिमाग सपना नहीं था का के भाई उठो उठो तमरो दो चोरी थे मजमाई नीचे सर पर चला के आता नहीं शादी उस्ता पे बैठा से पूरीतरी से क्या बैठा लो मंजीत रे के ये तो आ काक आई जाय नहीं हम आई आवी क्यास करियो पुलिस वाले माता जी लिया वो ने पर पुलिस वाले तपास बपास कुत्रया बुत्रया लीवता हां कुत्रया लगाता ने पसी तोय जडिया नहीं ना ना आज

માતાજી કરતા તો કુતરા ને ત્યાં લાવવાની શું જરૂર પણ કુતરું વાસ થી નક્કી કરે બાજુ ગયા હા હા એમ કોણ લઈ ગયા પણ ઈવડા ક્યાં ગંદરો અંદર ના કોઈ ગાડી નથી ગયા ને ના ના વાંદરો અંદર ના નહીં એમ તો કેમેરા માં ઓલો સીસી કેમેરા મુકેલા છે ને હા હા પણ એમાં આવેલા એ તમે તમને માં વિડિયો કેમેરા માતાજી નો આટલું બધું પ્રમાણ હોય આકા હોય ને કેમેરા મુકવા પડ્યા તો મતલબ દેવ ને દેવ ને નો દેખાય એ આની પેલા એક વખત ચોરી થઈ હતી હા હા

સાચી વાત છે હવે ઈ જ થવાનું છે પણ અત્યારે તો આ વસ્તુ ઉભી ગઈ કે નઈ તો મેં કીધું વિડિયો વાયરલ થાય ને તો ઈ ક્યાંક કોક કે આ ફલાણો છે એમ એમ તો મેં તમારા વ્હોટ્સપ માં મોકલ્યા છે વિડિયો હા પછી મેં જિગ્નેશભાઈ ને ફોન કર્યો મે કીધું બીજો નંબર મારી પાસે નથી મનસુખભાઈ નો જિગ્નેશભાઈ રાઠોડ હા પણ ભાઈ એમાં તમને કઉ તમે મારી વાત સાંભળો.

મેલડી માનો ભુવો છે એનો ફોટો મને મોકલવો જો હમ હાલો વાંધો નહી હા પછી જેટલા બે ત્રણ ભુવા છે ને એ બધાય ના photo હુરા પુરા નો ભુવો કોણ છે એ બધા એક જ છે એમાં જ છે હે એક જ છે એમાં બધા આવી જાય એક જ ભુવા માં બધા ડેરા આવે હા અમે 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 તો જીને જીલણીયા ગઈ ને બહુ સારું ગાઈએ એ હાંભળે હાંભળે મારા બાપ ની દેવી મારી નમુડી આ માણાની ની મુડીયું

ના ના એ આની પેલા સોરી થઈ ને મારે બોલવા માંગ્યું મેં ક્યાં આપડે માણસ ને પૂછવું માતાજી આવીને આવી ને કે ને આ ફાલા આ લઈ ગયો છે એમ તો માતાજી જ ન આવ્યા તે એને આ પાંચ છ મહિના થઈ ગયા સાત મહિના જેવું પછી પાછું આ ચાર દિવસ થયા રાતે બે વાગે લઈ ગયા એમાં વેલા જૂના જુના સત્તા ને એવું બધું હતું ને ભંગાવી મોટા મોટા કરાયા હવા હવા બે બે કિલેના તગારા તગારા જવડા પછી એક

એટલે હમણાં મેલડી સતર લઈ ગયા માર મેલડી મારા ને મારે કરવી છે એ તમારે હારડા થી જ થશે બધું મારી હાલ હાલ તો હું જો બાપ જો કદાચ મારી કદાચ મારી જો હમજો આજે ઉડતા પંખી પાડે બાપ મારી કાળી વેલ ના દેવી મારી જો ખમા કરતી પાછી ભાઈ અને જો સોર પગડી પકડી ને લાઈ ને તો તો બાપ મારી આજ કદાચ જાદવની ની મેલડી ને કોઈક બી એવું કણ કણ બી છે હા કણ બી ટકા મારી કમાઈ કરી પણ હું જાદવ લખાવું છું છે તમે બધાય કણ બી

મહેમાન ગજે કરવા તમને હું લેવા આવવાનો હતો ત્યાંથી સોગત દાદા કણબી મેલડી એના ભુવન ના મૂકી શું કીધું અર્જુન ભાઈ હા પુના હા અર્જુન ભાઈ કણબી

અને એક જ ગુહા માં બધા નું છે કોઈ ખેતલા નો બધા કોઈ અલગ અલગ ગુહો નથી ના ના એક જ છે આ બધા ઓલા રાખડી બાંધ હા ગુહા નકર બે હોય ને હા બે હોય હા રાખડી બાંધ છે હા કેટલા દિવસ હોય કાઈ હા આ રાતે બે વાગે થયું આજ રાતે પૂનમ ને દિવસે પૂનમ ને દિવસે હા હમ આજ સાત દિવસ થયા હા તું બેહી જા ને બીજું કામ કરવાનું હોય એટલે કાઈ વાંધો નહિ બાપા પણ હવે અમે છે ને જો આ જીલાણીયા ગાય ને આ બધું કરીએ કે માલી કદાચ જો હમુ આઈલો ને માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેલના તોડા તાળા તોડાવો તો બાપ આજ મારી મેલડી બોલે લેવામાં હું કરું હા સાચી વાત છે અને આવા જીલાણીયા ગાય ને માણસ ની જિંદગી ની માં ઠોકી નાખી એલા સી વાત છે જી તમારા વેડિયા હું કાઈ નહીં સાંભળું છું રાતે બબ્બે વાગ્યા સુધી સાંભળતો હોય હવે આ માતાજી ના ઘર માં ચોરિયું થાય ઈ તમે હું હાલ્યા મારે ઈ મને કયો પણ હવે આપડે તો એવું કરીએ સમાજ ને કૈયે બધા હારે ભાઈ ખોટું માર્યા તો જેવું પડે નકર એમાં સહી નહીં કાઈ

માણસો નો અવતાર આવે અને કાળેલો કાળેલો ગાઈ ને એટલે હારા હારા વાત છે કોણ ભાઈ મારી દુખિયા નો વિહામાં માળા ની મૂડી એ મારી ક્યાં હોય ગઈ મારા બાપ દાદા ના પોકાર ની દેવી તન મનાવું

એ હાબળે હાબળે મારી જોગા દાદા ના દેવી હવે તમે તમે વિચાર કરો ને જો એ જોગા નું નામ પડે અને જો ઈ માતા દીકરા દેતી હોય ફોન સાદી ઉભાડી જાય છે ક્યાં

ફતેપુર ની અંદર અમરેલી જિલ્લાનું ફતેપુર હું ભોજા ભગત જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાત્રે અને પૈયા લાગે ને ના દાખલા વાગે પછી ઉકરતા ના લઈને કઈ માતા વેણ ને વધારવા માંગે ખોળા પાત્ર આમ હાર્યું લઈને બાયું હામ બે ભુવા પાછી નાખેલા વાગે બાપા ભોજો ભગત કહે બાપા ઝીના પૂર્વ ના રાજી ના પાપ ભેગા કે હોય ને એના દાખલા વાગે સાચી વાત છે એટલે ભોજો ભગત કહે બાપા આને નો જેને સાટો નહી લાગે આ ભડકી ને છેટા ભાગે આ ભોજો ભગત કે અમારો ભવ બગાડ્યો આને શીખા મને હારી નઈ લાગે સાચી વાત છે એ ભોજો ભગત કે બાપા સીના પૂર્વના પાપ જાગે ઈના ઘર માં દાખલા વાગે એટલે સાહેબ આવું બધું છે

હે બાપ કદાચ મારી ભગલા ની ભેલડી આજ મારી જો મારી કદાચ સાંજો તારા તારા દૂધ ના દિવે જો કદાચ મારી ઘી ના હોય મારી દિવેલિયા ની ગયા મારી એટલે પછી ભગલો પછી નાખી તમે કેમ બધા મરો છો ત્યાં એ ભગલે નાખી રે એ મારી લાવો રે એ મારી લાવો રે એટલે લાંગડ નાખી બાય મારી ભગલ લેવો અને મારી બાપા કીધું નહી અને જેનો ધંધો હોય હા તો મજા એના વખાણ કરવા પડે સાહેબ એટલે આ બધા વખાણ છે સમજી ગયા અને ઈ કાળેલો એમાં ઝીલણીઓ આવે કાળેલો આવે અહી આવે

એટલે તો નીકળતું જ નથી એમાં આ બધું થાય ખબર પડે ને કે મંદિર માં સૌરી દે આપણું સલામતી નથી મંદિરમાં માતાજી નું પરમાણ હોય તો બાપા ને આ કેમેરા મૂકવા પડે જો અટા સામુડમા ના મંદિરે કેમેરા છે

અંધશ્રદ્ધામાં જો પ્રશ્ન મરી જાય તો ખોટું સાચું વચ્ચે રહી જાય વિશ્વાસ રાખો પણ બુદ્ધિ સાથે ત્યારે જ સમાજ આગળ વધે સાચી રીતે